દેવોના દેવ Mahadev એ પરમ કૃપાળુ છે. સૃષ્ટિના પાલનહાર અને સમગ્ર સૃષ્ટિના સંહારની ક્ષમતા ધરાવતા Mahadev પોતાના ભક્તો પર હેત વરસાવનારા પણ છે. શિવજીના 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ એ સોમનાથ Mahadev ગુજરાતના સૌરાષ્ટ્રમાં સ્થિત છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે રાજસ્થાનના ડુંગરપુરમાં પણ મહાદેવના આ જ કલ્યાણકારી સ્વરૂપના દર્શન ભક્તોને થાય છે. અહીં Mahadev દેવ સોમનાથના નામે પ્રખ્યાત છે અને સોમનાથ Mahadev જેટલું જ સત દેવ સોમનાથનું આ મંદિર ધરાવે છે, જેથી જે કોઈ પણ ભક્ત આ મંદિરે દર્શન કરવા આવે છે તે ઉત્સાહપૂર્વક બોલી ઉઠે છે, દેવ સોમનાથ મહાદેવની જય.
દેવાધિદેવ મહાદેવના 12 જ્યોતિર્લિંગોમાંનું એક સોમનાથ Mahadev ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલું છે, પરંતુ રાજસ્થાનના ડુંગરપુરમાં પણ દેવાધિદેવ મહાદેવનું આબેહૂબ સોમનાથ Mahadev જેવું જ મંદિર સ્થિત છે, જેને સ્થાનિકો દેવ સોમનાથ Mahadev તરીકે ઓળખે છે. રાજસ્થાનના ડુંગરપુરમાં સ્થિત આ દેવ સોમનાથ મંદિર લગભગ 12મી સદીમાં નિર્માણ પામેલું મનાય છે. આ મંદિર માલવા શૈલીમાં બનાવાયેલું છે. આ મંદિર 75 જેટલા વિશાળ સ્તંભો પર સ્થિત છે. આ મંદિરનું મુખ્ય શિખર જમીનથી લગભગ 76 ફૂટ ઊંચું છે અને મંદિરનો ઘેરાવ 400 ફૂટ પહોળો છે. આટલું વિશાળ મંદિર કે જાણે સોમનાથ મંદિરની જ આબેહૂબ પ્રતિકૃતિ હોય. મંદિરમાં જગ્યાએ જગ્યાએ સુંદર નકાશી અને કલાકૃતિના ઉત્કૃષ્ટ નમૂના પણ ભક્તોને અચૂક જોવા મળે છે. મંદિરમાં દેવ સોમનાથના દર્શન કરવા માટે 5 દાદરા નીચે ઉતરીને તેના મુખ્ય ગર્ભગૃહમાં જવું પડે છે, જ્યાં ભક્તોને દર્શન થાય છે મહાદેવના લિંગ સ્વરૂપના, જ્યાં ભક્તો પોતાની માનતા માંગીને પ્રાપ્ત કરે છે શિવજીના આશીર્વાદ.
यहाँ का जो शिवलिंग है वो स्वयंभू है, इसका कोई निर्माण नहीं किया गया है और अपने आप प्रकट हुआ हुआ है। और यहाँ पे जो भी मानता रखते हैं ये इसकी पूरी होती है। जैसे यहाँ पे मानता रखते हैं कि जैसे कि मेरा कोई काम नहीं हो रहा है, जैसे हो गया तो फिर यहाँ की बाधा लेते हैं वो पूरा सफल होता है।
મંદિરના પૂજારીનું કહેવું છે કે અહીં બે શિવલિંગના ભક્તોને દર્શન થાય છે. એક સ્વયંભૂ સ્ફટિકથી નિર્માણ પામેલું લિંગ અને એક રુદ્રાક્ષરૂપી પથ્થરમાંથી નિર્માણ પામેલું લિંગ. અને સ્ફટિકથી નિર્માણ પામેલું લિંગ તે સ્વયં પોતાનો આકાર વધારી રહ્યું છે, જે જોઈને અહીં ભક્તો આશ્ચર્યચકિત થઈ જાય છે. અહીંના સ્થાનિકો કહે છે કે મુઘલોના સમયમાં રાજા ઔરંગઝેબે આ મંદિરમાં ચઢાઈ કરી હતી અને આ મંદિરના શિખર પર સ્થિત સોનાની નક્કાશી અને ગુંબજ લૂંટી લીધા હતા.
લગભગ 2 વાર આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને હવે આ મંદિર પુરાતત્વ વિભાગના હસ્તક આવતું હોવાથી આ મંદિરની સુંદર રીતે સાર સંભાળ કરવામાં આવી રહી છે.
ये मंदिर देव सोमनाथ के नाम से पुकारा जाता है। इसके अंदर 75 थंबे लगे हुए हैं, पत्थर के किवाड़ बने हुए हैं, पत्थर के दरवाजे बने हुए हैं। मंदिर का शिखर 74.25 फीट ऊंचा है। मंदिर का घेरा 425 फीट लंबाई इंटू चौड़ाई है।
સ્થાનિકોનું તો માનવું છે કે આ મંદિર પાંડવ કાળ સાથે જોડાયેલું છે. સ્વયં પાંડવો દ્વારા પણ અહીં દાદાની પૂજા કરાઈ હોવાના અનેક પુરાવા તેમને મળેલા છે. આ મંદિર આમ તો સુંદર આરસના પથ્થરોથી બનાવાયેલું છે, જે ઉદયપુરના બરોડા ગામેથી લાવવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષ 1999માં અહીં પાસેની નદીમાં આવેલ ઘોડાપૂરના કારણે આ મંદિરમાં પાણી ભરાઈ ગયું હતું, જેથી કરીને આ મંદિરના પથ્થરોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. સ્થાનિકોનું માનવું છે કે આ મંદિર લોકોની મનોકામના પૂરું કરનારું છે અને જે જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તે યથાશક્તિ અહીં અનાજનું દાન કરીને સદાશિવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. સ્થાનિકો એમ પણ માને છે કે રાજસ્થાનના જે જે ભક્તો દાદાના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને નથી જઈ શકતા, તે અહીં દેવ સોમનાથ દાદાના દર્શન કરીને પ્રાપ્ત કરે છે સોમનાથ મહાદેવના અનન્ય આશીર્વાદ. Bhakti Sandesh, Sandesh news.